બામણવાડા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પિયુષભાઈ કાનાભાઈ રામનો સરપંચ પદ તરીકે વિજય થયો છે. તેમની પેનલનો પણ વિજય થયો છે. પિયુષભાઈ કાનાભાઈ રામ યુવાન હોય, બીજી કે તેમના દાદા નારાયણભાઈ તથા પિયુષભાઈના પિતાશ્રી કાનભાઈ રામ પણ અગાઉ બામણવાડાના સરપંચ તરીકે ગામનો વિકાસ કરવામાં મહત્વની ભૂમિકા નિષ્ઠાપૂર્વક અદા કરી હતી. જેથી પિયુષભાઈ રામ ત્રીજી પેઢી તરીકે ગામના વિકાસમાં મહત્વનો ફાળો આપી શકે. અનુભવી કુટુંબમાંથી આવતો હોય, બધાને સાથે રાખી બામણવાડ ગામને સમયને અનુરૂપ મોડર્ન બનાવશે તેવી ગ્રામ લોકોને આશા હોય છે. ત્યારે પિયુષભાઈ પણ પોતાના જીતને તેમના ગામની જીત, વડીલોની જીત, યુવાનોની જીત અને વિકાસની જીત ગણાવી. ત્યારે પિયુષભાઈની જીતને લઈ તેનું અને તેની પેનલનું હાર તોરા પહેરાવી ઢોલ નગારા સાથે સન્માન કરવામાં આવ્યું હતું. અહેવાલ અલ્પેશ કગરાણા, જુનાગઢ.
પિયુષભાઈ, આજે તમારી જીત છે, શું કહેશો?
આજે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં બામણવાડા ગ્રામ પંચાયત સરપંચ તરીકે અમારી આખી બોડી છે વિજય થઈ છે. એ વિજય છે એ અમારી નથી, સંપૂર્ણ બામણવાડા ગામની છે, જે એને દિન રાત કરી ને લોકશાહીને જીવતી રાખી ને આજે અમને બધાને ચૂંટાવ્યા છે. આ જીત છે એ વિકાસની છે, આ જીત છે એ બામણવાડા ગામની છે, આ જીત છે એ બામણવાડા ગામના વડીલોની છે, આગેવાનો છે, મારા તમામ યુવા મિત્રોની છે. આ જેને દિન રાત છે એ બધા ચાલુ વરસાદમાં પણ અમને બહુ જંગી બહુમતીથી બધાને ચૂંટાવ્યા છે.